માતાજી જોગમાં આવ્યા છે જગમાલ વહાણ થઈ ગયા ધોળકાની બાજુમાં ખારી ખાબડી જગમાલ હતું એ માતાજી મેલડીમાં નો દીધેલો હતો અને વહાણ હતો એ માતાજી જોગમાં કાળ નો દીધેલો હતો જગમાલ વાહનનો બાપ હરખો ખાવડિયો ભાગલોજી રોમાયા માતાજી કાળકેમાનો મહાન ઉપાસક થઈ ગયો ભાઈ પણ એક જમાના સમય માતાજી મેરડી માં એ જગમાલ વાહનને પાવો આપેલો ભાઈ અને માતાજી મેરડી

કપાટ ખવડાવે ખવડાવે ને ખવડાવે જગમાલ ના મન મારી પાસે અભિમાન એવું હોતી દીધી અભિમાન કરશો નહીં અભિમાન કોઈ થી ટકતું નથી ટકતું નથી મારી ના અભિમાન ન કરાય રાજા રાવણ નું ન છી તો પછી મારણ તમારા જીવન ક્યાંથી રહેવાનું છે અભિમાન આવ્યું ગોહો હું તો દુનિયા મારી પાસે ચોરી કરી રહ્યો મને કોણ પકડી શકે અને ગોમટના રૂપમાં મોયો જગમાતા માતાજી ના પાડી કે ના ચોરી કરવા નો જાતો દીગરે હું સારું નથી ભાળતી મેં

અને માતાજીનો જેનો જે પાવો હતો ને જેલની મારી પાસે પાવો વગાડ્યો જગમાને પણ મારી મેલડી આવી નહી હો ઘણો પાવો વગાડ્યો માતાજીનો રાગ કર્યો મેંડડીમાં ફોકાર કર્યો પણ મેંડીમાં આવ્યા નહી અને પછી જગમાલ ને દાતા હાંભરી હો ક્યાં વહી ગઈ ક્યાં વયી ગઈ મારા બાપો હરખા ખાવડીયાની કાળ ક્યાં કાળ ક્યાં

માંગવાની ની માલી મારી એમ કીધું કે માડીયા ડોલકાના બાદ છે મારી હુકમ કરી દીધો છે કે હવા પોર દી છેડે પર ભારત નો પોર થાય રાજા કરણ ની વેળા થાય એટલે આવડા જગમાઈયા ને ટોપના ગોળા બાંધીને મારી નાખજો ને કા ફાંસી ના માસ રસરાઈટ મારી નાખજો મારી હવારમાં મોત ભાળું છું માડી હવારમાં મોત ભાળું છું મોત ભાળો ને પછી જ માતા સાંભળે ને કરોડો સાંભળે બાકી તમારી પાસે લાખો કરોડો રૂપિયા ની સાહેબી હોય મિલકત પડી હોય ત્યાં સુધી મને તમને ધર્મ નો સાંભળે માતાજી નો સાંભળે પણ જે દુઃખ ના વાદળા માથે સડન તે માતા સાંભળે આ ભાઈ માંડવો કર્યો છે કઈ હરખ નો શોખ નહીં કર્યો એની કઈક માનતા પડી ગઈ છે ગયું મારી બેન મને તમને શોખ ન થાય લાખ લાક ડોકલા રીતે બગાડ નહી પણ એ તો જેથી કોઈ ન કરે ને એવું માતાજી કરી બતાવે દુનિયા ની મારી પાસે ખોય ન આપે ને એવું મારી શોખ માં અહિયાં આપે છે હો ભાઈ

મારી તોપ ગોળા બાંધશે ને એની માલ માં મારી દારૂ હોય મને મારી નાખે હું મારી ઓર મારી કાળ કે બોલી મારા દરમાલી આ તોપ ગોળા બાંધે અને તોપ ની માલ માંથી દારૂ મેવર હન કે આ મારી દારૂ મેવર હે પણ ખાલી ત્રણ વખત વાત કરી કે જે કે મારા બાપ હરખા ખાવડી ની કાળ કે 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 મારી કાળ કે એક કાંદે મારી કાળકા ભરાભા કરાવી ચોકડા આપે અને એની પાછી જો ફૂલ ના મેલ ઓર આવું તો ઉતારી જોત મા